પોરબંદરના ચોપાટી મેળા મેદાનમાં રામદેવપીરના મંડપનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે દોરડું તૂટતા એક વ્યક્તિનું મોત થયું હતું અને 15 લોકો ઘાયલ થયા હતા. ત્યારે અકસ્માત સ્થળે કવરેજ કરી રહેલા મીડિયાકર્મીઓ સિદ્ધાર્થ બુદ્ધદેવ અને અલ્પેશ મોઢાની ફરજમાં રૂકાવટ કરવામાં આવી હતી અને ટોળાએ તેમને ઘેરી લીધા હતા. ત્યારબાદ સિદ્ધાર્થના મોબાઈલમાંથી વિઝ્યુઅલ ડિલીટ કરાવી નાખવામાં આવ્યા હતા. પોલીસની મદદ લેવામાં આવ્યા બાદ મીડિયાકર્મી હોસ્પિટલે પહોંચ્યા ત્યારે પણ એ સમયે તેનો પીછો કર્યો હતો અને પોલીસને જાણ કરતા તે રોડ ઉપરથી દોડીને ભાગતો હોય તેવા વિઝ્યુઅલ પણ લેવામાં આવ્યા હતા અને કમલાબાગ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર RC કાનમિયાને આપવામાં આવ્યા હતા. તેથી પોલીસે એ શખ્સની ઓળખ કરી લીધી હતી અને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે મીડિયાકર્મીઓ દ્વારા એવી માંગણી કરવામાં આવી હતી કે ફરજમાં રૂકાવટ કરનારા અને મોબાઈલમાંથી વિઝ્યુઅલ ડિલીટ કરનારા આ ઇસમો સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને ફરીથી આવી ઘટના બને નહીં તે માટે પોલીસે પણ સબક શીખડાવવું જોઈએ તેવી માંગ કરી હતી.